ચાણસ્મા તાલુકામાં આવેલ મેજર તથા માઇનોર બ્રિજનું નિરીક્ષણ કરાયું હતું. તાજેતરમાં ગંભીરા પુલ દુર્ઘટનાને ધ્યાને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશો હેઠળ patan જિલ્લા કલેક્ટર તુષારકુમાર ભટ્ટ દ્વારા તકેદારીના ભાગરૂપે જિલ્લાના તમામ પુલોનું દ્રશ્ય નિરીક્ષણ કરવા માટે જિલ્લાના અધિકારીઓને સૂચન કરાયું હતું. જે અન્વયે નાયબ કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટી બી જે દરજી દ્વારા ચાણસ્મા તાલુકામાં આવતા રસ્તાઓ જેવા કે Chanasma Mehsana N H highway, Ziliya Ganget road, પીપળથી રણુજા road તેમજ મુખ્ય કેનાલ ઉપર આવેલ મેજર બ્રિજ તેમજ માઇનોર બ્રિજનું નિરીક્ષણ વિવિધ ટીમો જેવી કે I and B state, R and B panchayat, N H A I, સિંચાઈ વિભાગ, મુખ્ય નહેર તેમજ પેટા નહેરના અધિકારીઓને સાથે રાખીને કર્યું હતું. આ નિરીક્ષણ દરમિયાન પુલોની માળખાકીય સ્થિતિ, વાહન વ્યવહારનું દબાણ, પાણી નિકાલની વ્યવસ્થા, pier, pier cap, parapet wall, R C C girder તથા સ્કાવર પ્રોટેક્શન માટે કરેલ ગેબિયનની કામગીરી અને સાઇન બોર્ડ્સ વગેરે બાબતોનું નિરીક્ષણ કરાયું હતું, તેમજ સંબંધિતોને જરૂરી સૂચનો આપવામાં આવ્યા હતા. રિપોર્ટર ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS patan.